આ કહાની વાંચ્યા બાદ કે સાંભળ્યા બાદ ક્યારેય પતિ પત્ની વચ્ચે નહીં થાય ઝઘડો, જીવન બની જશે સુંદર. એક દિવસ એક પરિવારમાં પતિ, પત્ની અને તેના બે સંતાનો એમ કુલ 4 સભ્યો હતા. આ લોકો સાંજે જમ્યા પછી પતિ અને પત્ની મકાનની છત પર બેસીને વાતો કરી રહ્યા હતા. પતિએ વાતમાં કહ્યું કે ગઈકાલે બાનો મારા મોબાઈલ પર ફોન આવેલો. બા બહુ દુઃખી લાગતા હતા અને ભાઈ અને ભાભી હવે બાનું બરોબર ધ્યાન રાખતા નથી એવું કહેલું. આ સાંભળી હજુ તો પતિ આગળ કંઈ બોલે એ પહેલા જ પત્નીએ વચ્ચેથી વાત કાપી નાખી ને કહ્યું, ભાઈ કે ભાભી બાનું ધ્યાન ન રાખતા હોય તો એમાં આપણે શું કરવાનું? પતિએ હળવેથી કહ્યું, મારું એ કહેવું છે કે બાને આપણા ઘરે લઈ આવું. આ ઉંમરે આવી રીતે બા હેરાન થાય એ સારું ન લાગે. હું જીવતો હોઉં અને બાને તકલીફ પડે એ કેમ ચલાવી લેવાય? આવું પતિનું વાક્ય સાંભળી પત્નીએ જરા ઊંચા અવાજે કહ્યું, શું તમને બાની તકલીફનો વિચાર છે અને મારી તકલીફનો કોઈ વિચાર નથી આવતો? અને જો બા આવશે એટલે મારું કામ વધી જશે, મારી સ્વતંત્રતા છીનવાઈ જશે, મારે એમની સેવામાં રહેવું પડશે, એ બધું મને કેમ પોસાય? માટે મહેરબાની કરીને આજ પછી આવી વાત કરતા જ નહીં. આવું વાક્ય બોલી પતિને પછી સારું લગાડવા માટે પતિને કીધું કે તમને બહુ એવું લાગતું હોય તો બા પાસે આંટો મારી આવજો, પણ બા મારા આ ઘરમાં ના જોઈએ. થોડા દિવસો બાદ એક વખત પત્ની કોઈ કામ માટે બહાર ગઈ એટલે પતિ બાને એમના ઘરે તેડી લાવ્યો અને નીચેના રૂમમાં બા માટે રહેવાની વ્યવસ્થા પણ કરી આપી. પત્ની જ્યારે બહારથી ઘરે આવી અને ઘરમાં નજર નાખી તો એમણે નીચેના રૂમનો કેટલોક સામાન બહારના હોલમાં પડેલો જોયો. સામાન જોઈને પત્નીથી ના રહેવાનું. એમણે પતિને પૂછ્યું, આ સામાન રૂમમાંથી કેમ બહાર કાઢ્યો છે? પત્નીની વાત સાંભળી પતિએ દબાતા અવાજે કહ્યું, મારાથી ન રહેવાયું એટલે હું બાને તેડી લાવ્યો છું અને નીચેના રૂમમાં બાનો સામાન મૂક્યો છે. રૂમમાં જગ્યા ન હોવાથી વધારાનો સામાન બહાર કાઢ્યો. પતિની વાત સાંભળતા જ પત્નીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો અને એ એમના પતિ પર ખૂનના આરોપી હોય એમ ગુસ્સો કરવા માંડી અને કીધું કે મને તમારી માં આ ઘરમાં એક દિવસ પણ ન જોઈએ.
મહેરબાની કરીને એમને પાછા મૂકી આવો, નહીતર હું મારા પિયર મારી બા પાસે ચાલી જઈશ. ઓકે. આ દરમિયાન નીચેના રૂમમાંથી અવાજ આવ્યો, બેટા, તારે મારી પાસે આવવાની જરૂર નથી, હું પોતે જ અહીંયા આવી ગઈ છું. અને હા બેટા, જમાઈ એના બાને નહીં, તારી બાને લાવ્યા છે, કારણ કે એના ભાઈ ભાભી નહીં, તારા ભાઈ ભાભી તારી બાને હેરાન કરતા હતા અને સાચવતા નહોતા. પત્નીએ પોતાની માનો અવાજ સાંભળતા જ પતિ પરનો ગુસ્સો એક ક્ષણમાં અદૃશ્ય થઈ ગયો અને દોડતી રૂમમાં ગઈ અને દરવાજો ખોલ્યો ને જોયું તો પોતાની માને નજર સામે જોતા જ રડતા રડતા એ એની માને વળગી પડી. બાદમાં પતિએ પત્નીને કહ્યું, જો તું તારી માને આટલો પ્રેમ કરે છે તો પછી મને મારી માને પ્રેમ કરવાનો કોઈ અધિકાર નથી? આટલું સાંભળીને પત્નીના પસ્તાવાનો કોઈ પાર ના રહ્યો અને તે રડવા લાગી. પતિને કહેવા લાગી, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. મિત્રો, દરેક સ્ત્રી પોતાના માતા અને પિતાને જેટલો પ્રેમ કરે છે એટલો જ પ્રેમ જો એમના સાસુ સસરાને કરે તો કોઈ દીકરા એના મા અને બાપથી જુદા ન થઈ શકે. મિત્રો, અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં મળે, તમને મળે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો.